મિત્રો, આપણે ઘણીવાર જોયું હશે કે કોઈ બહેનો ભાઈને રાખડી બાંધતા હોય ત્યારે મનમાં કંઈક બોલતા હોય છે, તો તે શું બોલતા હોય છે આવો તેના વિશે વાત કરીએ. તો તે જાણતા પહેલા આ વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં રક્ષાબંધન અને ભાઈ બહેનના પ્રેમના પ્રતીકનો ઉત્સવ છે કે જેમાં બહેનો પોતાના ભાઈઓને રાખડી બાંધીને તેના સારા સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્યની કામના કરે છે, જ્યારે ભાઈઓ પણ પોતાની બહેનોને રક્ષા કરવાનું વચન આપે છે. તો આ સમયે રાખડી બાંધતી વખતે બહેને એક મંત્ર બોલવો જોઈએ કે જે મોટાભાગના બહેનો બોલતા નથી. યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામ પ્રતિબદ્ધનામી રક્ષે માચલ માચલઃ. આ મંત્ર જ્યારે આપ ભાઈને રાખડી બાંધતા હોય છે ત્યારે બોલવાનો હોય છે, કે જેનો અર્થ થાય છે કે જે રક્ષાસૂત્રથી મહાન શક્તિશાળી દાનવેન્દ્ર રાજા બલિને બાંધવામાં આવ્યા હતા એ જ રક્ષાબંધનથી હું આપને બાંધું છું કે જે આપની સદાયને માટે રક્ષા કરશે. એટલે યુગો યુગોથી આ ચાલ્યું આવ્યું છે. તો જે બહેન ભાઈને રાખડી બાંધતી હોય તે આગળ તેને આ વિડીયો અત્યારે જ મોકલી દેજો.